નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે જીવનમાં એકલા પડી ગયા હોવ, કંઈ પણ ના સમજાય ત્યારે આટલું હંમેશા યાદ રાખવું જોઈએ. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. જ્યારે જીવનમાં કંઈ પણ ના સમજાય ત્યારે શાંત જગ્યાએ બેસીને ખુદ પોતાને ઓળખી લેવા જોઈએ, કારણ કે જીવનમાં તમને તમારાથી વધારે સારું બીજું કોઈ નથી જાણી શકતું. કેમ કે હવે તો જો મતલબ હોય તો જ લોકો ઓળખે છે, મતલબ પૂરો થયા પછી તમે કોણ છો એ પણ ઓળખવાનું લોકો ભૂલી જાય છે. દરેક પરિસ્થિતિમાં પોતાના મનને શાંત રાખતા શીખી જાઓ તો અડધી પરેશાનીઓ તો એમ જ દૂર થઈ જશે. કઈ માટીથી બનેલા હતા એ લોકો, જે લોકો ચિઠ્ઠીનો મહિનાઓ સુધી ઇંતજાર કરતા હતા, અને આજકાલ તો જો લોકોથી બે દિવસ વાત ના કરો તો એ લોકો સંબંધ બદલી નાખે છે. કોઈ દગો આપે તો એનાથી ડરશો નહીં, કારણ કે જ્યારે જીવનમાં દગો મળે છે ને ત્યારે એ દગો જ માણસને મજબૂત પણ બનાવે છે. જ્યારે લોકોની તમારાથી જરૂરિયાત બદલાઈ જાય છે ને ત્યારે લોકોનો વાતો કરવાનો અંદાજ પણ બદલાઈ જતો હોય છે. દોસ્તો, કાંટાઓમાં રહીને પણ ફૂલ સુખી છે અને માણસ તો મહેલોમાં રહીને પણ દુઃખી છે. મતલબની દોસ્તી અને જબરજસ્તીથી કરેલો પ્યાર લાંબો સમય સુધી નથી ટકતા. આંધળી ભીડ સાથે ના ચાલો, પોતાના ખુદનો રસ્તો બનાવો અને જીવનમાં કંઈક કરીને બતાવો. જિંદગીની નિશાળ કોઈને અભણ નથી રાખતી સાહેબ.
અનુભવની ટપલીઓ મારી મારીને ઘણું બધું શીખવી દે છે. સમયના કસારે સંબંધોના નામ બદલાઈ ગયા, પરંતુ એક વસ્તુ એમની એમ જ રહી ગઈ, લાગણી. કોઈ ત્રીજાની તાકાત નથી કે સંબંધ તોડાવી શકે, પરંતુ સંબંધ ત્યારે તૂટે છે જ્યારે આપણો જ સિક્કો ખોટો નીકળે. કોઈ ખોવાઈ ગયેલાની રાહ જોવી જોઈએ, પરંતુ બદલાઈ ગયેલાની રાહ જોવી એ મૂર્ખતા છે. જિંદગીની સફરમાં એટલું જરૂર શીખવા મળ્યું છે કે સાથ કોઈક જ આપે છે, બાકી ધક્કો આપવા માટે બધા જ તૈયાર બેઠા છે. પોતાની તુલના ક્યારેય બીજા સાથે ના કરવી જોઈએ. હંમેશા યાદ રાખવું જોઈએ કે આપણે જેવા છીએ સર્વશ્રેષ્ઠ છીએ. વીતી ગયેલા સમયને ભૂલી જાઓ. જે વીતી ગયેલો સમય તમને દુઃખી કરે છે એ સમયને હંમેશા માટે ભૂલી જાઓ. વર્તમાનમાં જીવતા શીખો. ભવિષ્યની ચિંતા કે ભૂતકાળનો પસ્તાવો ક્યારેય પણ ના કરો. તમારા દુઃખી થવાથી કે તમારા રડવાથી કોઈને કંઈ પણ ફરક નથી પડતો. એટલા માટે જીવનમાં હંમેશા ખુશ રહો અને પોતાના કાર્યમાં ધ્યાન આપો. દોસ્તો, ચિંતા કરવાથી આવનારી પરિસ્થિતિ બદલાય કે ના બદલાય, પરંતુ વર્તમાનની ખુશીઓ જરૂર છીનવાઈ જાય છે. એવા લોકો વિશે વિચારવાનું બંધ કરો જે લોકોના વિચારમાં પણ તમે નથી. હંમેશા એ લોકોનું જ દિલ તૂટે છે જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે નજીક કોણ છે. જે તમારાથી અને તમારી વાતોથી કંટાળી જાય એમનાથી દૂર થઈ જવું જ સારું હોય છે, કારણ કે ભાર બની જવાથી તો યાદ બની જવું વધારે સારું હોય છે. કિનારો ના મળે તો કંઈ વાંધો નહીં, પરંતુ બીજાને ડૂબાડીને ક્યારેય ના તરવું જોઈએ.
દોસ્તો, કોઈ પણ વ્યક્તિ તમારી કદર ના કરે, કોઈ પણ વ્યક્તિ તમારી કિંમત ના કરે તો ચિંતા બિલકુલ ના કરવી જોઈએ, કારણ કે તમારી જિંદગી એ તમારા હાથમાં છે. એટલા માટે એને બહેતર બનાવવા માટે, એને સારી બનાવવા માટે ક્યારે કોઈ પણ વ્યક્તિથી ઉમ્મીદ ના રાખવી જોઈએ. કોઈ તમને નજરઅંદાજ કરે તો ચિંતા ના કરવી જોઈએ, કારણ કે આ દુનિયા છે ને એ વસ્તુને જ નજરઅંદાજ કરે છે જે તેમની ઓકાતની બહારની હોય છે. હૃદયથી જે આપી શકાય છે તે હાથથી નથી આપી શકાતું, અને મૌનથી જે કહી શકાય છે તે શબ્દોથી નથી કહી શકાતું. દોસ્તો, મિત્રો, સમયને બરબાદ ના કરો, કારણ કે સમય પાસે પણ એટલો સમય નથી કે તમને સમય આપી શકે. ક્યારેક તૂટે છે તો ક્યારેક વિખેરાય છે. મુશ્કેલીઓમાં જ માણસ વધારે નિખરે છે. ભરોસો નથી શું મારા પર, આવું બોલીને લોકો દગો આપી જતા હોય છે. સમય સારો હોય કે ખરાબ, પસાર થઈ જાય છે, પણ વાતો અને લોકો હંમેશા યાદ રહી જાય છે. માફી માગવા વાળો દરેક માણસ ખોટો નથી હોતો. કેટલાક લોકો ચૂકી જતા હોય છે સંબંધોને નિભાવવા માટે. હક ત્યાં જ જમાવવો જોઈએ જ્યાં કોઈએ તમને હક આપ્યો હોય. જે તમારો ગુસ્સો સહન કરીને પણ તમારો સાથ આપે, એમનાથી વધારે પ્રેમ બીજું તમને કોઈ નથી કરી શકતું. દોસ્તો, પોતાને જાતે જ ખુશ રાખવાનું મિત્રો રાખો, કારણ કે આ જિમ્મેદારી બીજા કોઈને ના સોંપવી જોઈએ, નહીતર તમારે ખૂબ રડવું પડશે. કારણ કે લોકો અહીં તો તમારી ખુશીઓ જોઈને પણ ખુશ થવાના બદલે દુઃખી થતા હોય છે.
આપણે બધા એટલા માટે પરેશાન રહીએ છીએ કે આપણને કિસ્મતથી પણ વધારે જોઈએ છે અને એ પણ સમયથી પહેલાં જોઈએ છે. જિંદગીમાં ક્યારેય પણ એ ના વિચારો કે કોણ ક્યારે કેવી રીતે બદલાઈ જાય, કારણ કે બદલવાવાળા માણસો છે ને એ હંમેશા બદલાઈ જ જતા હોય છે. જિંદગીમાં કોઈનાથી નારાજ રહેવાથી તો સારું છે કે તમારી જિંદગીમાં એમની કિંમત ઓછી કરી નાખો. કેટલીક વસ્તુને નજરઅંદાજ કરવી એ પણ એક સમજદારી જ હોય છે. કોઈ ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહેવું જોઈએ દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. અહીં મતલબની વાતો તો બધા જ સમજી શકે છે, પરંતુ વાતોનો મતલબ કોઈક જ સમજી શકે છે. ખરાબ સમયમાં સાથ છોડવાવાળા લોકો એટલું બતાવે છે કે કોઈ પણ સંબંધ હંમેશા માટે તમારી સાથે નથી રહેતો. ખોટા લોકોથી રાખેલી ઉમ્મીદ એ તમને જિંદગીમાં ક્યારેય પણ આગળ નહીં વધવા દે. કોઈના સારા સમયમાં બેસવું એ તો સરળ વાત છે, પરંતુ કોઈના મુશ્કેલ સમયમાં કામ આવે એવા લોકો ખૂબ જ ઓછા હોય છે. જેમના મનના ભાવો સારા હોય છે એમનું દરેક કામ સારું જ થાય છે. યાદ આપણે એમને કરીએ છીએ જેમને આપણે પોતાના માનીએ છીએ, અને યાદ આપણે એમને આવીએ છીએ જે આપણને પોતાના માને છે. દુઃખ આવ્યા પહેલાં જે વ્યક્તિ દુઃખી થઈ જાય છે એ વ્યક્તિ પોતાની આવશ્યકતા કરતાં પણ વધારે દુઃખ ભોગવે છે.
જેના મનના ભાવ સારા હોય છે એના દરેક કામ સારા જ થાય છે. સંબંધો બધાથી રાખવા, પરંતુ ઉમ્મીદ કે આશા કોઈથી ના રાખો. ખૂબ જ ખાસ હોય છે એ લોકો જે ખરાબ સમય આવવા પર સાથ આપે છે. મિત્રો, કોઈક માટે આપણે અમુક સમય માટે જ ખાસ હોઈએ છીએ. જ્યારે એમનો સ્વાર્થ પૂરો થઈ જાય ત્યારે આપણો સાથ એ લોકો છોડી દે છે. કોઈની પાછળ એટલા પણ પાગલ ના બનશો કે એ લોકો તમને સાચે જ પાગલ સમજવા લાગે. મિત્રો, જ્યારે કોઈ માણસ તમને છોડીને જાય છે, તમને ઇગ્નોર કરે છે, ત્યારે ચિંતા ના કરવી જોઈએ, કારણ કે તમારી જિંદગી એ તમારા હાથમાં હોય છે. એટલા માટે એને બહેતર બનાવવા માટે ક્યારે કોઈથી આશા ના રાખવી જોઈએ. આપણે આપણી કદર જાતે જ કરવી જોઈએ, કારણ કે બીજા માટે તમે ગમે તેટલું કરશો તો પણ એને એ ઓછું જ લાગશે. સમયની પહેલાં મળેલી વસ્તુ એ તેનું મૂલ્ય ખોઈ નાખે છે અને સમયથી પછી મળેલી વસ્તુ તેનું મહત્ત્વ ખોઈ નાખે છે. ખુશ રહેતા શીખી જાઓ એની પહેલાં કે ઉદાસ રહેવાની તમારી આદત બની જાય. કેટલાક લોકો આપણું દિલ રોજ દુભાવે છે, પરંતુ તેમ છતાં એ લોકોથી વાત કરીને આપણે ખુશ થઈ જતા હોઈએ છીએ. ક્યારે કોઈ પણ બીજાની વાતોને સાંભળીને પોતાના સંબંધો ખતમ ના કરવા જોઈએ દોસ્તો, કારણ કે એ સંબંધો તમારા હોય છે, બીજાના નહીં. મિત્રો, તમારો સારો વ્યવહાર એ વસ્તુને પણ લાવી શકે છે જેને તમે પૈસાથી નથી ખરીદી શકતા. દોસ્તો, દોસ્તો, ક્યારેક તમે કંઈ પણ ના કરો તો પણ લોકો તમને ખોટા સાબિત કરી દે છે, કારણ કે તમે એ નથી કરતા જેવું લોકો ઈચ્છે છે. કેટલાક સંબંધોને મજબૂત કરતા કરતા માણસ ખુદ કમજોર થઈ જાય છે. ઘણી વધારે નથી મુશ્કેલ આ જિંદગીની સચ્ચાઈને સમજવી. જે ત્રાજવા પર તમે લોકોને તોલો છો એ ત્રાજવા ઉપર તમે ખુદ બેસીને જોઈ લો. તમે ખુશ છો એ સારી વાત છે, પરંતુ તમારા કારણે કોઈ બીજું ખુશ છે ને એ મોટી વાત છે. દરેક ઠેકાણે ફૂલ જ નથી હોતા, કાંટાનો પણ સ્વીકાર કરો, કેટલીય પણ કડવી હોય, પરંતુ સચ્ચાઈનો સ્વીકાર કરવો જોઈએ. રંગથી ડર નથી લાગતો સાહેબ, પરંતુ ડર તો એનાથી લાગે છે જે લોકો દરરોજ પોતાના રંગ બદલતા હોય છે. જીવનમાં હંમેશા ખુશ રહેવું જોઈએ, કારણ કે જિંદગીમાં એક રાત એવી પણ આવે છે જે રાત પછી સવાર નથી થતું. ખુશી અને દુઃખ એ તો બંને સમયની સાથે બદલાયા કરે છે, પરંતુ જે લોકો હંમેશા આપણી સાથે હોય છે, જે લોકો હંમેશા આપણો સાથ આપતા હોય છે, એ લોકોની યાદો હંમેશા યાદ રહી જતી હોય છે. દોસ્તો, ક્યારેક માણસ ના તૂટે છે કે ના વિખેરાય છે, બસ એ હારી જાય છે. ક્યારેક પોતાનાથી તો ક્યારેક પોતાનાઓથી પણ. મિત્રો, જો જીવનમાં એકલા પડી જાઓ તો ક્યારેય ચિંતા ના કરવી જોઈએ, કારણ કે માણસને એકલા જીવવાની પણ આદત હોવી જોઈએ. કેમ કે ના જાણે કોણ કયો વ્યક્તિ આપણો સાથ છોડીને જતું રહે એ કંઈ પણ ખબર નથી હોતી. ગમે તેટલું કરવા છતાં સામેવાળા વ્યક્તિને જો બીજું વ્યક્તિ જ સારું લાગતું હોય તો એને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો.
દોસ્તો, જો કોઈ જીવનમાં પૂછે કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું હતું જ નહીં અને જે મળ્યું છે એ ભગવાનની મહેરબાનીથી મળ્યું છે. કોઈને આપવા જેવી સૌથી સારામાં સારી ભેટ હોય ને તો એ વ્યક્તિની લાગણીને સમજવી એ છે અને એ વ્યક્તિની કદર કરવી એ છે. મરવાવાળાને રોવાવાળા હજારો મળી જશે, પરંતુ જે માણસ જીવતા છે તેને સમજવાવાળું કોઈ નથી મળતું. જો સંબંધને થોડો સમય રાખવો છે તો મીઠા બનો અને જો સંબંધને લાંબો સમય સુધી ટકાવવો છે તો સ્પષ્ટ બનો. દોસ્તો, જીવનમાં કોઈનો સહારો ના બની શકો તો કંઈ વાંધો નહીં, પરંતુ ક્યારેય કોઈના દુઃખનું કારણ પણ ના બનતા. જીવનમાં ક્યારેય નિરાશ ન થવું જોઈએ મિત્રો, કારણ કે જિંદગી એક પળમાં પણ બદલાઈ જતી હોય છે. જ્યારે તમે કોઈને આસાનીથી મળી જાઓ છો ત્યારે જ લોકો તમને સસ્તા સમજી લે છે. આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ જાતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. એટલા માટે સંબંધમાં લાગણી હોવી જોઈએ, પ્રેમ હોવો જોઈએ, પરંતુ અભિમાન કે અહંકાર ના હોવું જોઈએ. જીવનમાં ક્યારેય નિરાશ ન થવું મિત્રો, કારણ કે જિંદગીમાં કંઈ પણ ખતમ થવા જેવું નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. હંમેશા સાદું જીવન જીવવું જોઈએ, વધારે પડતો દેખાવ પણ ના કરવો જોઈએ. દરેક કામને આશા સાથે કરવું જોઈએ, જેથી કરીને કામ કરવામાં વધારે ને વધારે મજા આવે.
પોતાના મનપસંદ કામોને સમય આપવો જોઈએ અને હંમેશા મન લગાવીને કામ કરવું જોઈએ. યાદ રાખજો દોસ્તો, અહીં સમજવાવાળું કોઈ નથી. જે પણ આવે છે એ વ્યક્તિ સમજાવીને જતા રહે છે. માણસનું દિલ પણ કેટલું અજીબ છે ને સાહેબ, તકલીફ થવા છતાં પણ લોકોથી ઉમ્મીદ રાખે છે. શોધ એમની કરો જે લોકો ખોવાઈ ગયા છે, એમની નહીં જે લોકો બદલાઈ ગયા છે. દર્દ બે પ્રકારના હોય છે. એક દર્દ એ તમને દર્દ આપે છે અને બીજું દર્દ એ તમને બદલી દે છે. જે છે તમારી પાસે તેમાં ખુશ રહેવું જોઈએ, કારણ કે જરૂરતથી વધારે રોશની પણ તમને આંધળા કરી દે છે. કોઈને પણ દુઃખ આપતા પહેલાં એ વિચારી લેવું જોઈએ કે એમના આંસુ તમારા માટે સજા પણ બની શકે છે. જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો. સમય ખરાબ છે તો શું થયું, એ સમયને પણ બદલીને બતાવી દો. કોણ કહે છે કે ગાડીઓમાં જ સફર સારી લાગે છે? સારા મિત્ર અને સાચા સંબંધો જો સાથે હોય તો સફર ચાલીને પણ મજેદાર હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. એ ઉંમર હોય છે જ્યારે માત્ર રંગરૂપ મહત્વપૂર્ણ હોય. એક ઉંમર હોય છે જ્યારે વિચારો મહત્વપૂર્ણ હોય અને એક ઉંમર હોય છે જ્યારે માત્ર ને માત્ર સાથ મહત્વપૂર્ણ હોય. દરેક સંબંધ અંત સુધી ટકી શકે છે દોસ્તો, જો તેને લાગણી, પ્રેમ અને વફાદારીથી નિભાવવામાં આવે તો, નહીં કે પોતાના મૂડ પ્રમાણે નિભાવવામાં આવે તો. બધા રસ્તામાં તકલીફ પણ હોય છે, અને બધી તકલીફોમાં રસ્તો પણ હોય છે એ ક્યારેય ના ભૂલતા. એટલા માટે જીવનમાં ક્યારેક તકલીફો આવે તો ચિંતા ના કરતા, કારણ કે તકલીફોમાંથી બહાર નીકળવાનો રસ્તો પણ હોય છે. કોઈને સંભાળવા કરતાં એને સમજવાનો પ્રયત્ન કરજો, કારણ કે કેટલીક વાર વ્યક્તિ એટલું બધું નથી કહી શકતો જેટલું તે અનુભવતો હોય છે. દુનિયા એ પુસ્તક છે જે ક્યારેય પણ વાંચી નથી શકાતું, અને જમાનો એ છે જે બધું જ શીખવાડી દે છે. થોડી ધીરજ રાખો સાહેબ, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે. નિંદ અને નિંદા ઉપર જે વ્યક્તિ વિજય મેળવી લે છે એ વ્યક્તિને આગળ વધતા કોઈ પણ નથી રોકી શકતું. અફસોસ એ વાતનો નથી કે આ જિંદગી તમાશો બની, પરંતુ અફસોસ તો એ વાતનો છે કે બધા જ કલાકાર પોતાના હતા. જે દરવાજા ઉપર તમારી કદર ના થતી હોય, જે દરવાજા ઉપર તમારી કોઈ કિંમત ના હોય, એ દરવાજાને વારંવાર ના ખખડાવશો દોસ્તો. મતલબના સંબંધો જેટલી જલ્દી બની જાય છે એટલી જ જલ્દી એ સંબંધો તૂટી પણ જતા હોય છે. પોતાનું દર્દ મહેસૂસ થવું ને એ જીવતા હોવાનું પ્રમાણ છે, પણ બીજાનું દર્દ મહેસૂસ થવું એ માણસ હોવાનું પ્રમાણ છે. લાખ કોશિશ કરવા છતાં જે વ્યક્તિ તમને સમજી ના શકે તો એ વ્યક્તિથી દૂર થઈ જવું જ સારું હોય છે. દરિયામાં કેટલી પણ ખાંડ નાખો તેમ છતાં તે ક્યારેય મીઠો નહીં થાય. એમ જ સ્વાર્થી લોકોને તમે કેટલાય પણ પોતાના બનાવી લો તેમ છતાં તે ક્યારેય તમારા નહીં થાય. કંઈ જ નથી મળતું અહીં સરળતાથી. દરેક વસ્તુ મેળવવા માટે મુશ્કેલીઓનો સામનો, પરેશાનીઓનો સામનો કરવો પડે છે, કારણ કે એક ઝરણું બનવા માટે પણ પાણીને ઉપરથી પડવું પડે છે.
કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે, પરંતુ મંજિલ તો પોતાની હિંમત અને મહેનતથી જ મેળવવાની હોય છે. પોતાના વખાણ કરીને ખુશ રહેતા શીખી લો સાહેબ, બાકી તો તમને બદનામ કરીને મજા લેવાવાળા તો ઘણા છે. અંધારી રાત એના માટે જ છે સાહેબ, જેને મહેનતની મીણબત્તી જલાવતા નથી આવડતું. કોઈના માટે સમર્પણ કરવું એ મુશ્કેલ નથી હોતું, પરંતુ મુશ્કેલ તો એ વ્યક્તિની લાગણીને શોધવાવાળી વ્યક્તિનું હોય છે, જે વ્યક્તિ તમારા સમર્પણની કદર કરે. બીજાની ભૂલો બધાને દેખાય છે, વાત જ્યારે પોતાના પર આવે છે ત્યારે લોકો આંધળા બની જતા હોય છે. થોડી ધીરજ રાખો દોસ્તો, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.